શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા પસ્તીદાનથી વિદ્યાજ્ઞાનના મહાયજ્ઞની અંતર્ગત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કરાયું. વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આજે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા પસ્તીદાનથી વિદ્યાદાનના મહાયજ્ઞની અંતર્ગત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કરાયું હતું, જેમાં 500 ડઝન નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ આપેલ પસ્તીનું એકત્રિત કરવામાં આવી હતી. જેમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચના કાર્યકર્તાઓ પસ્તી ભેગી કરવામાં આવી હતી. પસ્તી ભેગી કરીને પસ્તીમાંથી આવેલ ફાળામાંથી આજે 500 ડઝન ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચના કાર્યકર્તાઓ સાથે શિવાજી સહકારી મંડળી લિમિટેડ અધ્યક્ષ ગૌરવ પાવલેની ઉપસ્થિતિમાં ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ તેમજ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળીના સંયુક્ત ઉપક્રમે લોકોના ઘરે જૈન જૈન પસ્તી ભેગી કરીને પસ્તીદાનથી વિદ્યાદાનનો જે અભિગમ અમે લઈએ છીએ, તેમાં જે લોકો અમને આ પસ્તી આપતા હોય ને તે સિવાય ઘણા લોકો આર્થિક નગદ રૂપિયા આપીને બી મદદ કરતા હોય છે, તેઓના સહયોગથી આ કાર્ય થાય છે. અને આના માટે અમારા દરેક વોલ્યુન્ટર્સ ભર ઉનાળામાં આવે કાળઝાળ ગરમીમાં બી લોકોના ત્યાં કોલ આવ્યા પછી પસ્તી લેવા જાય છે અને એ પસ્તી આપનારનો જે હર્ષ ઉલ્લાસ અમે જોતા હોઈએ છીએ અને એની જોડે અમારો વોલ્યુન્ટર્સ લઈ આવતો હોય છે એનો બી હર્ષ ઉલ્લાસ, અને આજે એ બધાનો સમન્વય કરીને આજે જે બાળકોના મુખ પર જે સ્મિત આવે છે તે એવું લાગે છે કે આપનાર અને અમે કરનારને ખરું એનું પ્રમાણપત્ર આજે મળેલું છે.
ઓકે, કેટલા ચોપડા વિતરણ કર્યા?
આજે અમે આશરે 500 ડઝનની ઉપર ચોપડા વિતરણ કરવા જઈ રહ્યા છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.